સુભાષનગર વિસ્તારમાં આવેલ પ્રધાનમંત્રી આવાસ યોજનાના રહીશોને કરવેરાના એકવીસ સાથે ત્રણ વર્ષના બિલો ફટકારાતા રહીશોએ મહાપાલિકા કચેરી ખાતે દોડી આવી ઉગ્ર રજૂઆત કરી હતી.
પ્રધાનમંત્રી આવાસ યોજના સુભાષનગરથી અમે આવીએ છીએ અને ઘરવેરો એટલો બધો શા માટે? અને હાલો, ઘરવેરો તમે એટલો બધો આપો છો તો સામે એટલી અમને સગવડ આપો. સ્ટ્રીટ લાઇટ ગણી છે તો તમે સામે એટલો પ્રકાશિત, અમે અંધારામાં, સ્ટ્રીટ લાઇટ છે છતાં અમે અંધારામાં ચાલીએ છીએ. અને તમે રોડ વેરો લીધો છે તો એ રોડ અમારો ખાડાવાળો છે, આખો રોડ ખરાબ છે તોય અમે ચાલીએ છીએ. તો તમારે પૈસા જોતા છે, તમે વેરો ઉઘરાવો છો, સામે અમને એની સગવડ આપો. તમારે સગવડ આપવી જોઈએ. અને હાલો, સગવડ નથી આપતા તો તમે એટલો બધો ઘરવેરો શું કામ લીધો? અને લીધો તો અમને ઓછો કરી દો ને, બરોબર છે? અત્યારે તમે ગરીબોનું તો તમે જોવો. હા, બસ અમારી માંગણી એટલી જ છે કે અમારો ઘરવેરો છે એ અમને ઓછો કરી દેવામાં આવે અને અમને માફ અને વ્યાજ માફ કરી દેવામાં આવે.
આપનું નામ?
પ્રધાનમંત્રી આવાસ યોજના, પ્લોટ નંબર અઠ્યાવીસ, સુભાષનગર, હમીરજી પાર્કમાંથી આવી છે. મારું નામ નરેન્દ્રભાઈ રસિકભાઈ ડોડિયા છે. હું સોસાયટીના પ્રમુખ તરીકે પદ ધરાવું છું. અમે અત્યારે ઓલરેડી સોસાયટીને એક હારે હાઉસ ટેક્સ વેરો દેવામાં આવ્યો છે છેલ્લા ત્રણ વર્ષનો, અને એની ઉપર વ્યાજ લગાડીને આપવામાં આવ્યું છે, જેની વ્યાજ માફી અને બાકીના હપ્તાની રકમ માટે અમે રજૂઆત કરવા માટે આવ્યા હતા. જ્યારે અમે કલેક્ટર સાહેબ, કમિશનર સાહેબને મળવાનું કીધું ત્યારે અમને ડેપ્યુટી કમિશનર સાહેબ મારે મેળવે અને એવી રીતના અમને વાત કરાવી છે કે તમને ત્રણ હપ્તા કરી દેશે, પણ એક હપ્તો સુધી વ્યાજ નહીં લે, બે હપ્તા સુધી, બે હપ્તા પછીના છે એમાં વ્યાજ લાગશે. તો આ ઉલટા કાન પકડાવવાની વાત છે. અમારી માંગ એવી છે કે આમાં સદંતરપણે વ્યાજ અમને માફી મળે અને જે મૂળ રકમ છે એના અમને ત્રણ હપ્તા કરી દેવામાં આવે, એ રીતની અમારી માંગ છે. પણ હજી એ લોકોએ સ્વીકારી નથી. અમને અઠવાડિયા પછીનો સમય આપ્યો છે અને અમે બીજા અધિકારીઓને પણ મળ્યા, જે નબળા બાંધકામ બાબતે છે, ટાંકા બાબતે છે, કે જે ભાઈ એનું સ્ટ્રક્ચરનો રિપોર્ટ ને એ બધું અમે માગ્યું હતું, જે આજ દિન સુધી અમને મળ્યું નથી.